નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujarat ના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો. Gujarat માં કમોસમી વરસાદને પગલે 249 તાલુકાના 16,000થી વધુ ગામોના ખેતીના પાકને નુકસાન થયું છે. આ નુકસાનીની સામે હાલની સ્થિતિએ 70% અસરગ્રસ્ત વિસ્તારમાં સર્વેની કામગીરી પૂર્ણ થઈ છે. સુરેન્દ્રનગર થાન તાલુકાના મોરથળા ગામની સીમમાં કાર્બોસેરની ખાણમાં રવિવારે મોડી રાત્રે એક વ્યક્તિ ડમ્પર સાથે ખાબક્યો હતો, જેને કારણે રાજસ્થાનના વતની ડમ્પર ચાલકનું મોત. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં આજે પણ કમોસમી વરસાદ પડવાની સંભાવના છે. Upper air cyclonic circulation system સક્રિય થતા રાજ્યના છૂટાછવાયા સ્થળોએ ભારે પવન સાથે સામાન્ય વરસાદ પડવાની સંભાવના. તેલંગાણાનો રંગારેડ્ડી જિલ્લો પ્રતિ વ્યક્તિ જીડીપીના આધારે દેશનો સૌથી સમૃદ્ધ જિલ્લો બન્યો છે. ત્યાંનો પ્રતિ વ્યક્તિ જીડીપી 11.46 લાખ કરોડ રૂપિયા છે. ગુરુગ્રામ બીજા સ્થાને છે, ત્યારબાદ બેંગલુરુ શહેર ત્રીજા સ્થાને. હિમાચલ પ્રદેશની એક સરકારી શાળામાં દલિત વિદ્યાર્થી પર અત્યાચારનો મામલો સામે આવ્યો છે, જેમાં આચાર્ય સહિત 3 શિક્ષકો પર બાળકને માર મારવા અને તેના પેન્ટમાં વીંછી નાખવાનો આરોપ છે. રાજસ્થાનના બિકાનેર પહોંચેલી જમ્મુ તાવી એક્સપ્રેસમાં સેનાના જવાનની હત્યા કરવામાં આવી હતી. અહેવાલો અનુસાર જવાનનો કોચ અટેન્ડન્ટ સાથે ઝઘડો થયો હતો, ત્યારબાદ એક કોચ અટેન્ડન્ટે તેના પર છરી વડે હુમલો કર્યો હતો. મધ્યપ્રદેશના ઇન્દોર જિલ્લામાં રાત્રે એક મુસાફર બસ ખીણમાં ખાબકતા 2 મહિલા સહિત 3 લોકોના મોત થયા હતા, જ્યારે 38 અન્ય લોકો ઘાયલ થયા હતા. એક પોલીસ અધિકારીએ આ માહિતી આપી હતી. ચૂંટણી પંચે મંગળવારથી દેશના 9 રાજ્યોની અને 3 કેન્દ્રશાસિત પ્રદેશોમાં મતદાર યાદીનું એસઆઈઆર અભિયાન શરૂ કર્યું છે. આ અભિયાન હેઠળ લગભગ 51 કરોડ મતદારોના ઘરે ઘરે જઈને પુનઃ ચકાસણી કરવામાં આવશે. નેપાળના ઉત્તર પૂર્વીય હિસ્સામાં સોમવારે બરફનો પહાડ તૂટી પડવાથી 7 લોકોના મોત થઈ ગયા છે, જ્યારે 4 લોકો ઘાયલ થયા છે. આ દુર્ઘટના તે સમયે થઈ જ્યારે હિમસ્ખલન બેઝ કેમ્પ પર આવ્યું. દુર્ઘટના પછી 4 લોકો લાપતા છે. શ્રદ્ધા કપૂર દિગ્દર્શક લક્ષ્મણ ઉત્તેકર સાથે મહારાષ્ટ્રની લાવણી નૃત્યાંગના વિઠાબાઈ નારાયણ ગાવકરની ભૂમિકામાં જોવા મળશે. આ ફિલ્મનું શૂટિંગ પણ શરૂ થઈ ગયું છે. ફિલ્મનું ટાઇટલ ઈથા હોવાનું સામે આવ્યું છે. તો આ હતા Connect Gujarat ના આજના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો.